વહુ, જરા એક કપ ચા તો બનાવી આપ. આજે તમારા પિતાજીની તબિયત સારી નથી, તેઓ સવારથી ઉધરસ ખાઈ રહ્યા છે. મોઢું ચડાવીને નિધિ કહે છે, માં, પપ્પાએ એક કલાક પહેલાં જ ચા પીધી હતી, તમે હવે ફરીથી ચા માંગો છો? આ બાળકોવાળું ઘર છે અને દૂધ પણ બજારમાંથી આવે છે. હવે બધું દૂધ ચા બનાવવામાં વાપરી નાખશો તો બાળકો માટે શું રાખશો? પપ્પાને કહો ચા અત્યારે નહીં બને. આવું કહીને પુત્રવધુ ચીડાઈને નહાવા જતી રહી. પણ શારદાજી જાણે ખુદથી છેતરાયા હોય એમ ત્યાં જ ઊભા રહ્યા. તેઓ વિચારવા લાગ્યા કે હવે તેણે પોતાના જ ઘરમાં પુત્રવધુને ચા બનાવવાનું કહેવું પડે છે અને પુત્રવધુએ એક ચાનો કપ બનાવવાની પણ ના પાડી. મારા પતિની તબિયત ખૂબ જ ખરાબ છે અને મારે તેમના માટે ચા બનાવવાનું પણ વિચારવું પડે છે. એટલામાં શારદાજીના પતિ વિશ્વનાથજી રૂમમાંથી બોલે છે, ચામાં વધુ આદુ નાખજો, સવારની ચામાં આદુ નહોતી. પતિનો અવાજ સાંભળીને શારદાજી રૂમમાં જાય છે અને કહે છે, દૂધ હવે પૂરું થઈ ગયું છે, જ્યારે દૂધ આવશે ત્યારે હું તમારા માટે ચા બનાવી આપીશ. અને તે ખુરશી પર રાખેલા ઘણા બધા કપડાં ધોવા જાય છે. તેમના પતિને ઉધરસને કારણે ઉલટી થઈ ગઈ હતી. વિશ્વનાથજીને રાત્રે એટલી ખરાબ રીતે ખાંસી આવતી હતી કે ઉધરસને કારણે તેમને ઉલટી થઈ ગઈ હતી. બધા કપડાં ગંદા થઈ ગયા હતા, સાથે સાથે બેડશીટ અને ઓશીકું પણ ખરાબ થઈ ગયું હતું. બધા કપડાં ધોયા પછી શારદાજી તેને સૂકવવા માટે ટેરેસ પર મૂકે છે. શિયાળાનો દિવસ છે, સૂર્યપ્રકાશ પણ હળવો હોય છે, એટલે કપડાં સૂકવવામાં સમય લાગે છે. એટલામાં પુત્રવધુ સ્નાન કરીને બહાર આવે છે અને કહે છે, આખા ઘરમાં બહુ ગંદકી ફેલાયેલી છે, ચારેય બાજુથી દુર્ગંધ આવે છે. સાસુમાં, આ આખું ઘર સાફ કરી લો. હવે હું નાહવા ગઈ હતી એટલે બાથરૂમ સાફ કરવા જઈ રહી છું. શારદાજી જવાબ આપે છે, પુત્રવધુ, હું દરરોજ સફાઈનું કામ કરું છું તો હું આજે પણ કરીશ. આજે થોડું મોડું થયું છે કારણ કે રાત્રે ઘણા કપડાં ગંદા થઈ ગયા હતા. વિચાર્યું કે હું પહેલાં તે ધોઈ લઉં અને પછી સફાઈનું કામ કરીશ. પુત્રવધુ કહે, હા હા, તમે ઘરે રહેશો તો થોડું કામ તો કરવું પડશે ને, અને તમે કોને સંભળાવો છો? અમે પણ તમને રાંધેલું ભોજન ખવડાવીએ છીએ. આટલું કહીને વહુ તેના રૂમમાં જાય છે. શારદાજી બહુ સારી રીતે સમજી રહ્યા હતા કે થોડા સમય માટે પુત્રવધુ અને પુત્રના વર્તનમાં ઘણો બદલાવ આવ્યો છે. પુત્રવધુએ દરેક વાતચીતનું વર્ણન કરવાનું શરૂ કર્યું. શારદાજી ઈચ્છવા છતાં કંઈ બોલી ન શક્યા. અહીં પુત્રવધુ તેના રૂમમાં બેસે છે અને તેની માતા સાથે ફોન પર વાત કરવાનું શરૂ કરે છે.
બીજી તરફ શારદાજી આખા ઘરની સફાઈ કરવાનું શરૂ કરે છે. ત્યારબાદ જ્યારે તે સ્નાન કરીને આવી ત્યારે તેમને ખૂબ જ ઠંડી લાગી રહી હતી. વિશ્વનાથજીએ પૂછ્યું, હે શારદા, તે મારી ચા હજી બનાવી નથી? હવે તો દૂધ પણ આવી ગયું હશે. જા, મારા માટે ચા બનાવી દે. શારદાજીને ઠંડી લાગી રહી હતી, તેથી તેઓ રસોડામાં ગયા અને પોતાના માટે ચા બનાવી. બે કપ ચા બનાવીને તે રૂમમાં આવી અને ચા પીવા લાગી. એટલામાં જ તેની વહુ રસોડામાં ભોજન બનાવવા માટે આવી અને ચાના વાસણો જોઈને બૂમ પાડી, સાસુમાં, જરા અહીં આવો. પુત્રવધૂનો આટલો મોટો અવાજ સાંભળીને શારદાજી ડરી ગયા કે શું થયું કે વહુ આટલા જોરથી બૂમો પાડી રહી છે. રૂમમાં ચા મૂકીને તે રસોડામાં આવી અને જોયું કે તેની વહુ મોઢું ચડાવીને ગુસ્સામાં ઊભી હતી. શારદાજીએ પૂછ્યું, શું થયું વહુ, તમે આટલા જોરથી કેમ બૂમો પાડી રહ્યા હતા? પુત્રવધુએ ગુસ્સામાં કહ્યું, સાસુમાં, મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે દૂધ બહારથી આવે છે. ઘરમાં ગાય કે ભેંસ બાંધેલી નથી કે તમે બધા ચા પીતા રહો છો. મેં સવારે જ તો ચા બનાવી હતી, તો પછી હવે ચા બનાવવાની શું જરૂર હતી? શારદાજીએ શાંત સ્વરે કહ્યું, વહુ, એમાં બૂમો પાડવાનું શું છે? મેં સવારની કડકડતી ઠંડીમાં આટલું કામ કર્યું છે અને તારા સસરાની પણ તબિયત સારી નથી, તો શું અમે બે કપ ચા બનાવીને પણ પી શકતા નથી? શારદાજીની વાત સાંભળીને પુત્રવધૂનો ગુસ્સો વધુ વધી ગયો. શારદાજી તેમની વહુનો આ ગેરવ્યાજબી ગુસ્સો સહન ન કરી શક્યા અને તેઓ રૂમમાં ચાલ્યા ગયા. બીજી બાજુ પુત્રવધુ રસોડામાં જઈને બડબડાટ કરવા લાગી, આજે તમારા દીકરાને આવવા દો. જુઓ, હું આજે તમારો બધો હિસાબ સેટલ કરું છું. અહીં હું એકલી તમને અહીંયા કેમ રાખું? તમારા બીજા પુત્રો પણ છે, તેમની પાસે પણ જાઓ. મેં ઘણું સહન કર્યું છે, હવે તમે જાઓ અને તમારા નાના પુત્ર સાથે રહો. તે પણ આ શહેરમાં જ રહે છે. આજે તમારા બંનેનું સમાધાન થઈ જશે. શારદાજીના રૂમ સુધી પુત્રવધૂના બડબડાટનો અવાજ સ્પષ્ટ સંભળાતો હતો. શારદાજી પણ ગુસ્સામાં ચા પી શક્યા નહીં અને મનમાં વિચારવા લાગ્યા, ઠીક છે, ગમે તે હોય, પણ હું મારા પોતાના ઘરમાં આવું ગૂંગળામણ ભર્યું જીવન જીવી શકતી નથી. પુત્રવધુ મારી સાથે એવું વર્તન કરે છે જાણે આ ઘરમાં મારો કોઈ અધિકાર જ નથી. બીજી તરફ પુત્રવધુ પણ તેના પતિ સાથે વાત કરવાની તૈયારી કરી રહી હતી. સાંજે સુધીર ઘરે આવ્યો ત્યાં સુધીમાં વિશ્વનાથજીની તબિયત ખૂબ જ બગડી ગઈ હતી. ઉધરસ બંધ થતી ન હતી. પોતાના પતિની બગડતી હાલત જોઈને શારદાજી ગભરાઈ ગયા અને પુત્રને કહ્યું, દીકરા, તારા પપ્પાને જલ્દી ડૉક્ટર પાસે લઈ જાઓ. ઉધરસને કારણે આખી રાત તેમને ઉલટીઓ થતી રહી અને આજે તેમની તબિયત વધુ ખરાબ લાગી રહી છે. સુધીરે કહ્યું, ઠીક છે માં, હું મારા કપડાં બદલીને પપ્પાને ડૉક્ટર પાસે લઈ જઈશ. પણ રૂમમાં પ્રવેશતા જ તેની પત્ની નિધિ તેને ઉશ્કેરવા લાગી.
તારે તારા પપ્પાને ડૉક્ટર પાસે લઈ જવાની શું જરૂર છે? અમે તેને ખવડાવીએ છીએ. હવે તમે તમારા નાના ભાઈને કહો, તેઓ પપ્પાને ડૉક્ટર પાસે લઈ જાય. શું આપણે દરેક નાની મોટી વસ્તુ પાછળ પૈસા ખર્ચવા જોઈએ? સુધીર જેવો ઝડપથી રૂમમાં ગયો તે તેવો જ પાછો પણ આવ્યો અને બોલ્યો, માં, આજે ઓફિસે કામ કરીને હું ખૂબ થાકી ગયો છું. મારે ઘણું કામ છે. તમે આરામ કરો. રાજાને બોલાવો, તે પિતાને હોસ્પિટલ લઈ જશે. શારદાજી પુત્રના બદલાયેલા વલણને સ્પષ્ટ રીતે સમજી ગયા હતા. થોડા સમય પહેલા જ પિતાને હોસ્પિટલ લઈ જવા તૈયાર થયેલો પુત્ર રૂમમાં પ્રવેશતાની સાથે જ અચાનક થાકી ગયો. શારદાજીએ તેમના નાના પુત્ર નરેશને બોલાવ્યો, જે એકબીજાથી માત્ર પાંચ મિનિટના અંતરે જ શહેરમાં બીજા મકાનમાં રહેતો હતો. પિતાની તબિયત વિશે સાંભળીને નરેશ ઘરે આવ્યો, પરંતુ તેને ડૉક્ટર પાસે લઈ જવા માટે અચકાયો. નરેશે કહ્યું, માં, મેં મારી દુકાનનું કામ છોડી દીધું છે. હું તેમને અત્યારે ડૉક્ટર પાસે લઈ જઈ શકતો નથી. ભાઈ હમણાં જ ઓફિસેથી પાછો આવ્યો છે. તમે તેને મારી સાથે પપ્પાને દવા કરાવવા મોકલો. પછી શાંત સ્વરે નરેશ તેની માતાને કહેવા લાગ્યો, માં, પિતાનું પેન્શન ફક્ત ભાઈ જ રાખે છે. હવે હું બિઝનેસમેન છું. ક્યારેક ધંધામાં નફો તો ક્યારેક ખોટ પણ જાય છે. નુકસાન અને નફો ચાલુ રહે છે. હવે એવું નથી કે મને ભાઈની જેમ દર મહિને પગાર મળે છે. ભાઈ તમારું બધું પેન્શન રાખે છે, એટલે તમને ડૉક્ટર પાસે પણ તે જ લઈ જશે, ખરું ને? નરેશની આટલી વાત સાંભળીને શારદાજીને તેની આવનારી વૃદ્ધાવસ્થાની જાણ થઈ ગઈ હતી. તે સમજી ગઈ હતી કે તેનું ઘડપણ કેવું હશે. તે તેમના પુત્રોની માનસિકતાને સારી રીતે સારી રીતે જાણી ગઈ હતી. હવે તે વિચારવા લાગી કે આનો ઉકેલ તો ચોક્કસ શોધવો પડશે. પુત્રવધુ અને પુત્રોને બધું આપી દીધા પછી પણ જ્યારે જરૂરિયાત ઊભી થઈ ત્યારે બંને પુત્રવધુઓ અને પુત્રોએ એકબીજા પર જવાબદારી નાખવાનું શરૂ કર્યું. દુઃખ અને મુશ્કેલીના સમયમાં પણ કોઈ તેમનો સાથ આપવા તૈયાર નહોતું. આ ચિંતામાં શારદાજી આખી રાત જાગતા રહ્યા. તે ઊંઘી શકતા નહોતા, કારણ કે બે પુત્રો હોવા છતાં તેમના પતિ દવાખાને જઈ શક્યા ન હતા. શારદાજી બાજુ બદલતા રહ્યા. વિશ્વનાથજીને પણ થોડા થોડા સમયાંતરે ઉધરસ આવતી. જો તેઓ કોઈ કારણસર જાગી જાય તો તે તેમને પાણી આપશે. શારદાજીને આ રીતે અસ્વસ્થ જોઈને વિશ્વનાથજીએ પૂછ્યું, શું થયું શારદા? આજે તું બહુ અસ્વસ્થ લાગે છે. કંઈક ખોટું થયું છે? જ્યારે તેમના પતિએ પૂછ્યું ત્યારે શારદાજીની આંખોમાં આંસુ હતા. તેણીએ કહ્યું, તમારી તબિયત ખરાબ હોવા છતાં એક પણ દીકરો તમને દવાખાને નથી લઈ ગયો, જ્યારે તેમની પાસે પૈસાની કોઈ કમી નથી. આ બધું કર્યા પછી પણ આપણો દીકરો અને વહુ આપણને માન આપતા નથી. જો આજે આપણી આ હાલત છે તો જે દિવસે આપણે આપણી વહુ અને પુત્રો બંને પર સંપૂર્ણ રીતે નિર્ભર થઈ જઈશું તે દિવસે આપણું શું થશે?
મને મારી આવનારી વૃદ્ધાવસ્થાની ચિંતા છે. આજે હું તમારી સેવા કરવા છું, પણ કાલે આપણે બંને બીમાર પડીશું તો આપણી સંભાળ કોણ રાખશે? મારા બંને પુત્રો જન્મ્યા ત્યારે તમારી માતા ખૂબ જ ખુશ હતી કે તમને બે પુત્રો છે, બે પુત્રવધુઓ ઘરમાં આવશે અને બંને તમારું ધ્યાન રાખશે. આ બાબતની કોઈ ચિંતા રહેશે નહીં. શારદાજી પોતાની ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા. વિશ્વનાથજીએ તેમની પત્નીને સમજાવતા કહ્યું, હે શારદા, તમે બિનજરૂરી ચિંતા કરો છો. દીકરો કંટાળી ગયો હશે એટલા માટે તેણે આવું કહ્યું હશે. કાલે હું તેની સાથે વાત કરીશ અને તે મને ડૉક્ટર પાસે લઈ જશે. શારદાજીએ તેમના પતિ માટે ઉકાળો તૈયાર કર્યો. ઉકાળો પીધા પછી વિશ્વનાથજી સૂઈ ગયા, પરંતુ શારદાજીને આખી રાત ઊંઘ ન આવી. તેમણે નક્કી કર્યું કે સવારે તે પુત્રવધુ અને પુત્રો સાથે સ્પષ્ટ વાત કરશે. સવારે બધાએ નાસ્તો કર્યો ત્યારે શારદાજીએ સુધીરને કહ્યું, દીકરા, મારે પાંચ હજાર રૂપિયા જોઈએ છે. પાંચ હજાર રૂપિયાની વાત સાંભળીને પુત્રવધુ અને પુત્ર તેમની સામે એવું જોવા લાગ્યા કે જાણે શારદાજીએ પાંચ હજાર રૂપિયા નહીં પણ બીજું જ કંઈક માગી લીધું હોય. સુધીરે પૂછ્યું, માં, તમે પાંચ હજાર રૂપિયાનું શું કરવા માંગો છો? અને મારી પાસે એટલા પૈસા નથી કે તમને આપી શકું. શારદાજીએ શાંત સ્વરે કહ્યું, કેમ દીકરા, તું પણ પૈસા કમાય છે અને મારા પેન્શનના પણ પૈસા પણ તમે રાખો છો, તો એ પેન્શનના પૈસામાંથી મને પાંચ હજાર રૂપિયા આપો. મારે તારા પપ્પાને ડૉક્ટર પાસે લઈ જવા છે. હા સાંભળી નિધિએ તરત જ કહ્યું, માં, નાની ઉધરસ પાછળ પાંચ હજાર રૂપિયા ક્યાંથી ખર્ચાશે? ઘરે ઉકાળો પીવડાવતા રહો, સારું થઈ જશે. શારદાજીએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, પુત્રી, આ ઉકાળો પીવડાવતા આખું અઠવાડિયું વીતી ગયું છે. જો આ ઉધરસ લાંબા સમય સુધી રહે તો છેલ્લી વખતે ડૉક્ટરે કહ્યું હતું કે તેમને બીજી કોઈ બીમારી હોઈ શકે છે. નિધિએ ચીડાઈને કહ્યું, માં, અમે એકલા પપ્પાની સારવાર શા માટે કરાવીએ? ગઈકાલે નરેશ પણ આવ્યો હતો, તેને કેમ ન કહ્યું? શારદાજીએ મક્કમતાથી કહ્યું, પુત્રવધુ, તમે લોકો અમારું પેન્શન રાખો છો, તેથી હું તમને આ કહું છું. અમારા દુઃખ અને મુસીબતમાં અમારું ધ્યાન રાખવાની જવાબદારી પણ તમારી છે. નિધિએ ઉતાવળે જવાબ આપ્યો, માં, કોઈ વાંધો નથી, અમે ફક્ત તમારું પેન્શન રાખીએ છીએ. પણ બધા જાણે છે કે તમે નરેશનો બિઝનેસ સેટ કરાવવા કેટલા પૈસા લગાવ્યા છે અને તમે તેનું ઘર પણ બનાવ્યું છે, તો શું એ બંને તમારું ધ્યાન ના રાખી શકે? નિધિની વાત સાંભળીને શારદાજી આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ પોતાના પતિ તરફ જોવા લાગ્યા. વિશ્વનાથજીએ ગુસ્સામાં કહ્યું, દીકરી, તું કેવા પ્રકારની વાતો કરે છે? હમણાં જ છ મહિના પહેલા તમે બધાએ બેસીને નક્કી કર્યું કે પિતાનું જે પેન્શન મળશે જેને તે જ તેમની સંભાળ લેશે, તો પછી આજે આ બધી વાતો કેમ થઈ રહી છે? અને આ મોટી વહુ હતી જેણે પહેલા કહ્યું કે પેન્શનના પૈસા મને આપો, હું તેમનું સંપૂર્ણ ધ્યાન રાખીશ.
માત્ર છ મહિના જ થયા છે અને પુત્રવધુ તેની વાત પર પાછી ફરી રહી છે. મામલો એટલો બગડ્યો કે મોટી વહુએ નાના પુત્ર અને તેની પત્નીને પણ પોતાના ઘરે બોલાવ્યા. ચારમાંથી તમે તમે હું હું કરતા કરતા શારદાજી અને વિશ્વનાથજી એકબીજાની આંખોમાં આંસુ જોઈ રહ્યા હતા. પોતાના પુત્રોને આ રીતે લડતા જોઈને શારદાજીના મનમાં જૂની યાદો તાજી થઈ ગઈ. તે વિચારવા લાગી કે જ્યારે તે બંને નાના હતા ત્યારે મોટો કહેતો કે હું મારી માતા સાથે સૂઈશ, તે અંગે તેઓ ઝઘડતા હતા અને નાનો કહેતો કે હું મા સાથે સૂઈશ. પછી તે બંનેને માથા પર હાથ રાખીને બાજુમાં સુવડાવતી. પરંતુ જ્યારે બાળકો મોટા થાય છે ત્યારે તેઓ કેટલા બદલાઈ જાય છે. આજે બંને પુત્રો તેમના માતા પિતાની જવાબદારીઓને લઈને એકબીજામાં લડતા હતા કે વૃદ્ધાવસ્થાની જવાબદારી કોણ લેશે. શારદાજી લાંબા સમય સુધી ચૂપચાપ બધું જોતા રહ્યા. પુત્રવધુ અને પુત્ર વચ્ચે તેમના માતા પિતાની સંભાળ કોણ લેશે અને તેમની સારવારનો ખર્ચ કોણ ઉઠાવશે તે અંગે દલીલો કરતા હતા. નાનો દીકરો કહેતો હતો કે તમે પિતાનું પેન્શન લઈ રહ્યા છો તો તમારે તેની સંપૂર્ણ જવાબદારી પણ લેવી જોઈએ. મોટા પુત્રએ આનો વિરોધ કર્યો અને કહ્યું, હું એકલો શા માટે તેમની જવાબદારી ઉઠાવું? જો હું પેન્શન લેતો હોઉં તો શું થયું? પિતાએ પણ તમારા માટે ઘણું કર્યું છે. તેમણે તમારા માટે ગામમાં બીજું ઘર બનાવ્યું અને તમારા ધંધામાં ઘણા પૈસા રોક્યા છે. શા માટે હું એકલી તેમની જવાબદારી ઉપાડીશ? શારદાજીના પુત્રો અને પુત્રવધુઓ વિશેની આવી વાતો હવે સાંભળવા જેવી ન હતી. પતિનો હાથ પકડીને તેઓ ચૂપચાપ ઓટોમાં બેસીને હોસ્પિટલ જવા રવાના થયા. તે તેમણે તેમના પતિને આશ્વાસન આપ્યું. તેમના પતિને હોસ્પિટલના ડોક્ટરે સારી સારવાર કરી. પાછા ફરતી વખતે શારદાજીએ તેમના પતિને કહ્યું, આપણે કોઈક રસ્તો શોધવો પડશે જેથી આપણે આપણા ઘરમાં શાંતિથી રહી શકીએ. આ રોજિંદો વિખવાદ હવે આપણાથી સહન થતો નથી. આપણે ખાવા પીવાની પણ તંગી સહન કરવી પડે છે અને આપણા પુત્રો આપણી મુશ્કેલીઓમાં પણ આપણો સાથ નથી આપતા, જેથી આપણે આપણા જ ઘરમાં આરામથી રહી શકીએ. આ બધી વાતો કરતા કરતા શારદાજી અને વિશ્વનાથજી ઘરે પહોંચ્યા. ઘરે પહોંચતા જ તેઓએ જોયું કે ઘરનું વાતાવરણ અચાનક બદલાઈ ગયું હતું. પુત્રવધુ અને પુત્ર ખૂબ જ શાંત અને ખુશ દેખાતા હતા, જાણે કશું બન્યું જ નથી. પુત્રવધુ અને પુત્રોના ચહેરા પરના હાવભાવ જોઈને શારદાજી સમજી ગયા કે કંઈક તો ચોક્કસ થઈ રહ્યું છે. થોડી જ વારમાં બંને પુત્રો શારદાજી પાસે તેમના રૂમમાં આવ્યા અને કહ્યું, માં, તમે કયા ગયા હતા? શારદાજીએ ગુસ્સાના સ્વરમાં કહ્યું, જ્યારે અમારા પુત્રો વૃદ્ધાવસ્થામાં અમારી સંભાળ રાખતા નથી તો શું હું મારા પતિને ડોક્ટર પાસે પણ ના લઈ જાઉં? હું મારા પતિને ડોક્ટર પાસે લઈ ગઈ હતી. બંને પુત્રોએ કહ્યું, માં, તમે જાણો છો, અમે બંને નિર્ણય લીધો છે. જો તમે આ વાત સાંભળશો તો તમે પણ ખુશ થશો. વિશ્વનાથજીએ ગંભીર સ્વરે કહ્યું, તમે બધાએ કયો નિર્ણય લીધો છે જેના કારણે તમે ખૂબ ખુશ દેખાઈ રહ્યા છો? ચોક્કસ આ નિર્ણય તમારા પોતાના હિતનો હશે, તેથી જ તમે આટલી બધી ખુશીઓથી ભરાયેલા છો.
આના પર પુત્રવધુઓએ કહ્યું, પહેલા સાંભળો, પછી કંઈક કહો. શારદાજીએ તેમના પુત્રો અને પુત્રવધુઓની વાત સાંભળીને પહેલેથી જ ગુસ્સો આવતો હતો. ત્યારે મોટા દીકરાએ કહ્યું, માં, અમે ચારેય મળીને નક્કી કર્યું છે કે અમે તમારા બે ભાગ પાડીશું. તમે અમારા સાથે રહેશો અને પિતા નાના ભાઈ સાથે રહેશે. અમે પેન્શનની રકમ પણ અડધા અડધા ભાગમાં વહેંચીશું. આ બંનેની જવાબદારી એક વ્યક્તિ પર નહીં પડે માતા, તમે જાણો છો કે અમારી ઘણી જવાબદારીઓ છે. નાના પુત્રએ પણ કહ્યું, હા માતા, ભાઈ સાચું કહે છે. શારદાજી અને વિશ્વનાથજી તેમને પુત્રવધુ અને પુત્રોની વાત સાંભળીને દંગ રહી ગયા. તેઓ સમજી શક્યા નહીં કે તેમના પોતાના બાળકો બંને એકબીજા સામે જોતા જ રહ્યા કે પુત્રવધુએ તેમના માટે આટલો મોટો નિર્ણય લીધો છે. અને નાના પુત્રએ કહ્યું, માં, બાબુ, હા, નિર્ણય લેવા માટે કોઈ ઉતાવળમાં નથી. તમે બંને સમજી વિચારીને નિર્ણય લેવો જોઈએ. કોઈ પણ રીતે આજે રાત ખૂબ જ થઈ ગઈ છે, કાલે ફરી આવીશું. ત્યાં સુધી તમારો નિર્ણય અમને જણાવો. જો કે તે વિશે વિચારવાની જરૂર નથી, કારણ કે અમે સાચો નિર્ણય લીધો છે. પોતપોતાના આદેશ આપ્યા પછી પુત્રવધુ અને પુત્ર વિદાય થયા. વિશ્વનાથજીએ ગભરાયેલા સ્વરે કહ્યું, ના શારદા, આપણે આવું નહીં કરી શકીએ. વૃદ્ધાવસ્થામાં અલગ રહેવું? ગામમાં મારા મિત્ર ઘનશ્યામની પત્ની તને યાદ છે? એમની સાથે શું થયું હતું? તેમને પુત્રવધુઓ અને પુત્રોએ તેમને વિભાજિત કર્યા હતા. એક પુત્ર તેને શહેરમાં લઈ ગયો અને તેની પત્ની બીજા પુત્ર સાથે ગામમાં રહેવા ગઈ. બંને એકબીજાથી દૂર રહીને ખુશ ન હતા. એકવાર ઘનશ્યામનો ફોન આવ્યો હતો. તે ફોન પર મારી સાથે ખૂબ રડ્યો. તેણે કહ્યું હતું કે તેને શહેરમાં બિલકુલ સારું નથી લાગતું. ઘરમાં તેની સાથે વાત કરવાવાળું કોઈ નથી. તેને ઘણીવાર એવું લાગ્યું કે ફરીવાર ગામ જઈને તેની પત્ની સાથે રહેવું, પણ તેનો શહેરી દીકરો તેને ગામમાં છોડવા તૈયાર ન હતો. થોડીવાર રોકાઈને વિશ્વનાથજીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ગામમાં તેમની પત્નીની હાલત પણ આવી જ હતી. તે આખો દિવસ તેમની વહુ સાથે ઘરના કામકાજ કરતી, પણ જો કોઈ સમસ્યા હોય તો તેની લાગણી વ્યક્ત કરવા માટે કોઈ નહોતું. એકવાર ઘનશ્યામને થોડો તાવ આવ્યો. તેની પત્ની તેને વારંવાર કહેતી હતી કે તેના પિતાને ગામમાં છોડી દો, તે એમની સંભાળ લેશે, પરંતુ તેનો પુત્ર સાંભળવા તૈયાર નહોતો. યોગ્ય કાળજીના અભાવે ઘનશ્યામે આ દુનિયા છોડી દીધી અને તેની પત્ની તેના પતિની વિદાયનું દુઃખ સહન કરી શકી નહીં. થોડા દિવસો પછી તે પણ ગુજરી ગઈ. વિશ્વનાથજીએ શારદા તરફ જોયું અને કહ્યું, શારદા, મારી તબિયત સારી નથી. તું જ મારી સંભાળ રાખે છે. જો આપણે આપણી વહુ અને પુત્રો સાથે અલગ રહેવું પડશે તો આપણા માટે ખૂબ જ મુશ્કેલ બની જશે. વૃદ્ધાવસ્થામાં આપણને એકબીજાની વધુ જરૂર છે. જો આપણને કોઈ દુઃખ કે સમસ્યા હોય તો ઓછામાં ઓછું આપણે એકબીજા સાથે શેર તો કરી શકીએ છીએ. દુઃખ વહેંચવાથી મન હળવું થઈ જાય છે. શારદાજી પણ પોતાના પુત્રોના આ નિર્ણયથી બિલકુલ ખુશ નહોતા. તેઓ જાણતા હતા કે જો તે આજે નહીં બોલે તો તેમની વહુ અને પુત્ર તેમની સાથે એવું જ કરશે જે તેના પતિના મિત્ર ઘનશ્યામ સાથે થયું હતું.
શારદાજીએ મનમાં નક્કી કર્યું કે તે તેની વૃદ્ધાવસ્થા દુઃખ અને પીડામાં વિતાવશે નહીં. તેમણે આખી જિંદગી પોતાના પુત્રો માટે જીવી છે. તેમની તમામ જરૂરિયાતો પૂરી કરવામાં તેમની મદદ કરી છે. પોતાની જરૂરિયાતો ઘટાડીને પણ તેમણે પુત્રોની ઈચ્છાઓ પૂરી કરી છે. પરંતુ આજે જ્યારે પુત્રવધુ અને પુત્રોનો વારો છે ત્યારે તેઓને તેમના માતા પિતાનું ભરણ પોષણ કરવું મુશ્કેલ થઈ રહ્યું છે. પતિ પત્ની બંને આખી રાત ઊંઘી શકતા નથી. તેઓ એકલા કેવી રીતે જીવશે તેની ચિંતા છે. પણ શારદાજી ખૂબ જ બુદ્ધિશાળી અને ક્રમબદ્ધ મહિલા છે. તે તેના પતિને સાંત્વના આપે છે અને કહે છે, ચિંતા કરશો નહીં, આપણે બંને પુત્રો સાથે સવારે વાત કરીશું. સવાર પડતાની સાથે જ બંને પુત્રો પણ પોતાના માતા પિતાના નિર્ણયની રાહ જોવા લાગ્યા. નાસ્તો કર્યા પછી બધા પુત્રો અને વહુઓ ડાઇનિંગ ટેબલ પર બેઠા છે. શારદાજી નાસ્તો કર્યા પછી રૂમની અંદર જાય છે અને દરવાજા તરફ વારંવાર જુએ છે, જાણે તે કોઈના આવવાની રાહ જોઈ રહી હોય. પુત્રો અને પુત્રવધુઓ તેણીને વારંવાર દરવાજા તરફ જોતી જોઈને તે પૂછે છે, માજી, તમે વારંવાર દરવાજા તરફ કેમ જોઈ રહ્યા છો અને તમે શું નિર્ણય લીધો છે? મોટો દીકરો આગળ કહે છે, તમે પપ્પાનો સામાન પેક કરો, અમે તેમને અમારી સાથે લઈ જઈશું. અને હા માં, બે દિવસમાં મહિનાની પહેલી તારીખ છે, હું પેન્શનના અડધા પૈસા લેવા આવીશ. એટલામાં દરવાજા પર કોઈક ટકોરા મારે છે. શારદાજી ઝડપથી દરવાજા પાસે જાય છે અને કહે છે, આવો વકીલ સાહેબ, હું સવારથી તમારી રાહ જોઈ રહી હતી. મોટો દીકરો ચોંકી જાય છે અને પૂછે છે, માં, તમે વકીલને ઘરે કેમ બોલાવ્યા? શારદાજી શાંત થઈ તેણી તેના અવાજમાં જવાબ આપે છે, દીકરા, ફક્ત વકીલ જ આ બધી બાબતો સમજાવશે. ખુરશી પર બેસીને વકીલ કહે છે, તો દીકરા, વાત એ છે કે આ ઘર જેમાં તમે બધા રહો છો તે શારદાજીના નામે છે અને તેમની ઈચ્છા છે કે તેમના પુત્રો અને વહુઓ આ ઘર ખાલી કરે. હવે તે તમારી સાથે આ ઘરમાં રહેવા માંગતી નથી. વકીલની વાત સાંભળીને પુત્ર અને પુત્રવધુ બંને અવાચક રહી જાય છે. મોટો દીકરો બૂમ પાડે છે, માં, શું તમે પાગલ થઈ ગયા છો? તમારા જ દીકરા વહુઓને ઘરની બહાર ફેંકી દેવાના છો તમે? બંને પુત્રવધુઓ આંખો ચોળીને કહે છે, લાગે છે કે વૃદ્ધાવસ્થામાં તે બહુ તરંગી બની ગઈ છે, જે આપણને ઘરમાંથી કાઢી મૂકવાની વાત કરી રહી છે. તમારે વકીલને ફોન કરતા પહેલા એકવાર પૂછવું જોઈતું હતું માં. આ સાંભળીને શારદાજી નજીકમાં પડેલી લાકડી ઉપાડે છે અને કહે છે, તમારી હિંમત કેવી રીતે થઈ કે અમને પતિ પત્નીને અલગ કરવાની? તમે આ કઠોર નિર્ણય લાદતા પહેલા તમે અમને પૂછ્યું હતું? તમે ચારેય મળીને અમને અલગ કરવાનું નક્કી કર્યું છે, પછી તમને તમારા માતા પિતાને શું જોઈએ છે તે પૂછવું જરૂરી ન લાગ્યું? શારદાજીએ કડક અવાજે આગળ કહ્યું, આજે બે પુત્રો હોવા છતાં તમારા વૃદ્ધ માતા પિતા તમારા માટે બોજ બની ગયા છે. મારે આવા દીકરા વહુઓ સાથે જરાય રહેવું નથી. અને તમે બંને સારી રીતે જાણો છો કે આ ઘર મારું છે, મેં તેને જાતે બનાવ્યું છે. આ માટે મેં તારા પિતાના ફંડમાંથી બધા પૈસા રોક્યા હતા.
પછી તે તેમના નાના પુત્ર નરેશ તરફ વળ્યા અને કહ્યું, નરેશ, મેં તારા ધંધામાં જેટલા પણ પૈસા રોક્યા હતા તે વ્યાજ સાથે પરત કરી દેજે. હવે અમે અમારા પૈસામાંથી એક પૈસો પણ તમને આપીશું નહીં. આજે શારદાજીએ તેમના પુત્રો અને પુત્રવધુઓને બોલવાની કોઈ તક આપી ન હતી. તેમણે પોતાનું અને તેમના પતિનું સ્વાભિમાન જાળવી રાખ્યું હતું. સાચું કહું તો દીકરાઓ અને વહુઓ સાંભળતા જ રહ્યા બસ. માં, તમે તમારા પોતાના પુત્રો સાથે આવું કેવી રીતે કરી શકો? તમે અમને આપેલા પૈસા વ્યાજ સાથે પાછા કેવી રીતે માંગી શકો? શારદાજીએ કડક અવાજે કહ્યું, જ્યારે તમને બધું આપીને પણ તમે લોકો તમારા પિતાને ડૉક્ટર પાસે લઈ જવા માટે એક હજાર રૂપિયા પણ ખર્ચી શકતા નથી, તો પછી વૃદ્ધાવસ્થામાં અમે અમારા લાખો રૂપિયા કેમ વેડફીએ? વાતને આગળ વધારતા વકીલે કહ્યું કે માજી, હું આગળના દસ્તાવેજો તૈયાર કરાવી લઈશ. પછી પુત્રો તરફ જોઈને તેણે કહ્યું, તમે પણ તમારા રહેવાની વ્યવસ્થા ક્યાંક બીજે કરો. આટલું કહીને વકીલ ત્યાંથી ચાલ્યા ગયા. તેમની માતાનો આ કડક દેખાવ જોઈને બંને પુત્ર અને પુત્રવધુઓ સ્તબ્ધ થઈ ગયા. આજે તેમનો પ્લાન તેમના પર જ પલટાયો હતો. જો તેઓએ માતા પિતાને અલગ કરવાની વાત ન કરી હોત તો શારદાજીએ આટલો મોટો નિર્ણય ન લીધો હોત. હવે તેમની ભૂલ સમજ્યા બાદ તેઓ માફી માંગવા આવે છે. આમ તો તે કહેવું વધુ યોગ્ય રહેશે કે લોભથી તેણે તેની માતાની માફી માંગવાનું શરૂ કર્યું. તેણે કહ્યું, માં, તમે બંને અહીં આ ઘરમાં જ રહો, અમને પણ અહીં રહેવા દો, અમે તમને ક્યાંય જવાનું નહીં કહીએ. પુત્રવધુએ તરત કહ્યું, હા માં, હું તમને ઘરનું કોઈ કામ નહીં કરાવું. હું સમયસર ભોજન અને નાસ્તો પણ આપીશ, પણ અમને ઘરની બહાર કાઢશો નહીં. શારદાજી તેમની વાત સાંભળીને કંઈ બોલતા નથી. લાકડી એક બાજુ ફેંકી પતિનો હાથ પકડીને રૂમમાં જાય છે. પત્નીનો આ ઉગ્ર દેખાવ જોઈને વિશ્વનાથજી કહે છે, શારદા, આજે તે તો અજાયબી કરી બતાવી. શારદાજીએ હસીને કહ્યું, હાંજી, જો આપણે આપણી વહુઓ અને પુત્રોને બધું આપી દઈએ તો જરૂર પડે ત્યારે આપણને કંઈ ના મળે. પરંતુ તેમને આ વાતનો અહેસાસ કરાવવો પણ ખૂબ જ જરૂરી છે કે આપણા વગર તેઓ આજે પણ કંઈ નથી. નહીં તો એમને એમ લાગે કે બે રોટલી આપીને તેઓ આપણા પર ઉપકાર કરી રહ્યા છે. હું તેમની કૃપાની રોટલી ખાવા માંગતી નથી. બધું મારું હોવા છતાં હું તેમની આગળ મજબૂરીથી ખાવા માંગતી નથી. મેં આ બધું તેમને પાઠ ભણાવવા માટે કર્યું છે. હવેથી તેઓ આપણને અલગ કરવાની કે હેરાન કરવાની હિંમત પણ નહીં કરે. અને હવે હું મારા પેન્શનના પૈસા પણ નહીં આપું, તે આપણી સાથે જ રાખશું. મેં તેમને ઘણું બધું આપી દીધું છે. શારદાજીના આ નિર્ણય પછી તેમના પુત્રો અને પુત્રવધુઓ તેમની ખૂબ સેવા કરવા લાગ્યા. હવે તેઓ ક્યારે માજી માજી કહેતા થાકતા નથી અને તેમની સાથે ક્યારેય ગેરવર્તન કરતા નથી. કારણ કે હવે તેઓ જાણતા હતા કે જો તેઓ કંઈ પણ ખોટું કરશે તો તેમની માતા તેમને ઘરની બહાર ફેંકી દેશે. તેથી મિત્રો, કોઈક વાર સ્વાભિમાન માટે કઠિન નિર્ણયો લેવાનું ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, ભલે તે તમારી સામે તમારો પુત્ર કે વહુ પણ કેમ ના હોય.
શારદાજીની જેમ જ્યારે સ્વાભિમાનની વાત આવે છે ત્યારે યોગ્ય નિર્ણય લેવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો મહેરબાની કરીને અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવો. સાથે તમે વિડીયોને ક્યાંથી નિહાળ્યો એ પણ જણાવો અને આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.